આવી મારા વિરાશા અને અક્ષર અમને એકય ઉકલે નહીં, પણ તેડાવો તેડાવો મારા કડુકાના પાલન હારને. હે બોલો વાંચી સંભળાવે મારો ખેતલો. ગોઢોનાનું પ્યાણમાં અન મારો હોદ મારો હાંભળજે વન બુબાડે. ઈ સાહેબ ધરતીનો બહાર જીલું, ઈ આયુનો આગેવાન, ઈ વીર વાસંગી મનોહરીના મોલની માલવા પેલી પેલી વાર કારણ રૂપી કોઈ જો જેને વળગું હોય ને તો મારો ખેતલો વળગો તો પેલી વાર કારણ બનીનો. દુનિયાની માલપા કારણ નામની વસ્તુ હતી જ નહીં, પણ લંકાના ગઢની માલપા ચડી અને લંકાના ઘરેથી મનોહરી નાર નારીને રાતના બાર વાગે કારણ રૂપી વળગો સપનાની માલપા હામતમાં આવ્યો, પણ કેવો આવ્યો? આવ્યો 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 આવ્યો. રાતે રાતે રાજા સપનામાં જગાને નજર માને નાજો નેણું હાર નીંદરાનો આવે રે ખેતલિયા રાજા રાજા.
આણી લાને જાવતો રાજા આડો આડો ઉતરે રાજા ઉતરે રાજા ઉતરે રાજા હાલું તો નહાલ માજે આવો રે કે કલી ગયો રાજા. આ હે મારી જહો કે ગાયાનું કરું સામુંડા કોડિયું, અરે રે એમાં દેહનું પૂરું મારી સામુંડા દીવે. પણ મારે પુત્ર નથી, મારે જહલાને પેટ જો મરા મરા બસી મારી સામુંડા તારી સેવા કોણ કરે? એ હામદ મામા ક્યાં ભાગ્યા? એટલે તારી વગર મન નો મજા આવો ભાઈ. મારી ક્યાં ગઈ હે મારા બાપ દાદાના વ્યવહારની દીવી, મારી ગુગળના ગાંઠીએ તેલના તરસ કે મળી અમે નહીં પણ મારા ભીસરીના હાથ પેઢીના વડવાએ તન હવનિયું કર્યું હો કર્યું હો. મારી જગતની માલિપા મેં નહીં પણ મારા વડવાએ મારા બાપે કોક દીક તને પાંચ આંગળીના ટેરવે બાળ્યા હોય ને કોક દીક મારી એ જગતની માલિપા કોક દીક તને મુઠ્ઠી કણુકો જમાડ્યો હોય. જોઈએ હો મારી આ ભીસરીના જગ્યાની માલિપા એ તારી પેઠલીએ મારી સામુંડા ડાઘ નો લગાડતી મારી.
પણ જગતની માલપા હું જેનો ધણી બનું ને એ એની આંખની માલપા આહુડું આવે, મને સામુનને હારું ન લાગે. અને જગતની માલપા જો આવીને ઊભી ન રહી જાવ ને એ તો તો વનની માલપા વનનું લાકડું બની હું સામુંડા હળગી જાઉં. એ હા હામદ મામા, હામદ મામા, હા હામદ મામા. એ સાઉન્ડ માયા છે રે, સંકટ ટાલશે રે. એ મારી તો આવશે રે, દુખડા ભાગશે રે. એ મારી તારું અંજવાળું દુનિયા બાર થાય છે. હે તારા મઢડે બોલે છે ઝીણા મોર, મારી અવસર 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 હે મારી અવસર આયો તમારે આંગણે રે. એ આ મનસુખ, એ આ એ મારી માતાના પગલા જા જા થાય, યા હવનું હારું થાય. અરે સાવંડ તારી ભક્તિમાં ભક્તિમાં અમે એવા રે રંગાણા મારી માં હો હો. હે તું માવતર મારું, અમે છોરું રે તમારા.
અરે શ્રાવણ તારી ભક્તિમાં અમે એવા રે રંગાણા, મારી માં, મારી માં. હો હે તું માવતર મારું, અમે છોરું રે તમારા. અરે દુઃખ હોય કે સુખ સાંભળતાને સામરી માં. અરે દુઃખ હોય કે સુખ મારી તને સામરી માં. તડકો હોય કે સાયો મારી તને યાદ કરી માં. અરે મારી તારી ભક્તિમાં ભક્તિમાં અમે એવા રે રંગાણા, મારી માં, મારી માં. વાહ વાહ વાહ. અંગત કે હું દરિયો ટેપો અને મારાથી પાછું પડાય નાય. ઓલો જાંબવન કે મન બુઢા પણ જન લઈ ગયું આટો. જેદી સીતાજીને ગોતવાની માલવા મારા હનુમાનજી અને રામની સેના જેદી દરિયાના કાંઠે ભાઈ ઊભી હતી ને તેદી આ કીધું હતું. અંગત કે હું દરિયો ટપુ પણ મારાથી પાછું અવાય નાય, અવાય નાય. જાંબવન કે મન બુઢા પણ જન લઈ ગયું આટો. અંગત કે હું દરિયો એક હલાંગે ટપી તો જાઉં પણ ત્યાંથી મારાથી પાછું ન અવાય. એ જાંબવન કે બાપા હું ઠેકી જાઉં પણ હવે બુઢા પણ આટો લઈ ગયો. નલ નીલને કીધું કે બાપા તમે ઠપો ને. અરે બાપા હું તો અર્ધવશ્ય દરિયાની માલમાં ડૂબી જાઉં. તેથી મારા જાંબવને કીધું હવે બજરંગ થઈ જાને બેઠો, અરે રે બોલા સીતાને ગોતવાની મારા બજરંગ હનુમાન હામ હનુમાન હામ હનુમાન હામ. ગુરુએ તને શિક્ષા આપી અન બની જાને રામનો દુલારો દુલારો દુલારો, પણ જાને જાને પડી જાને સીતાના પગની માલિપા. આટલા શબ્દ જે હનુમાનના કાને ગયા ને ભાઈ, એ હનુમાનને પોતાની શક્તિ યાદ આવી અને વિરાટ સ્વરૂપ લીધું ભાઈ. અને હનુમાન મારો ન્યાથી એક હલાંગ મારી એ સીધો લંકાન ગઢની માલિપા પડ્યો. અને દુનિયાની માલિપા રાજા રાવણ એ તો મારી રામની રજા નથી, એ મારા રામની રજા નથી, મારા રામની રજા નથી, નકર અહીંથી મારી માને લઈ જાવ અને તારી લંકાને જો ઉખેડીને દરિયામાં નો નાખી દઉં ને એ તો તો મને હનુમાનને ખોટવે, તો તો મને હનુમાનને ખોટવે, તો તો મને હનુમાન. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસતિ હુલોક ઉજાગર ઉજાગર. અરે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. તો મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. અને મારો બાપલિયો એ આયા રામનો દુલારો આયા રમવા આવ્યો હોય. હમણાં પ્રસાદી લેવાની છે મારો બાપલો, બપોરે ઘણી લીધી. તો આયા વાલામાં વાલા મારા હનુમાનને રામ છે ભાઈ. એ દુનિયાની માલિબા એને બીજું કોઈ વાલું છે જ નહીં કે સાતી શિરો ને તોય રામ જ દેખાય હો. તો બધા ભાઈઓને તથા બહેનોને બધાને નમ્ર વિનંતી કે રામને ઘડીક યાદ કરવા છે, હનુમાનજી મારા રમવા આવ્યા છે, એ એક ધૂન બોલવી છે. બધાય બે હાથ અધર કરી નાખો. એ નો હા મારો બાપલિયો જે હાથ હેઠા રાખે ને એને માના હમ છે હો. અરે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, હે ગુરુ રામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો. હે બંડી વાળા તમારી જય જય અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે વાલા, માયા લગાડી રે વાલા. અરે એને મને માયા લગાડી મારા વાલા, મારા વાલા. અરે સુદામાનો, ઓહો હો સુદામાનો, એ હે હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. ઓ મંગલ મંગલ સુબહુ દશરથ અજારા બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. राम आएंगे तो अंगना सजाएंगे, हो दीपमाला के दिवाली हम मनाएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
બોલ હનુમાનજી મહારાજની. અલા જય તો બોલો, બોલીએ હનુમાનજી મહારાજની મહારાજ. અને મારો બાપલો ભુવા અને ભટિયારને નમ્ર વિનંતી, મઠે જાઓ તમે, આયા હું આરતી કરી નાખું છું. તો જે કોઈ મિત્રોએ બૂટ ચંપલ ઘડીક પહેર્યા હોય તો કાઢી નાખજો ભાઈ. એ આ તો લાવો કહેવાય. આની માલપા બે તાળી પડી જાય ને, અને ઘરની માલપા દુઃખ હોય દર્દ હોય, જો એ આવીને દુઃખ દર્દને ખાઈ ન જાય ને, તો તો મારી મેર મકવાણાની, મારી મેર બાવળિયાની હિંગળાજ મેલડીનો માંડવો ન કહેવાય ભાઈ, માંડવો ન કહેવાય ભાઈ. તો બધા ભાઈઓ અને બહેનો એ મારી સામું થોડોક દોર રાખજો, એટલે મને ખબર પડે કે દૂધ દોણામ જાય છે. હા, એટલે મને ખબર પડે કે આ બળ કરવું એ બધું મારું એળે નથી જાતું એમ. તો બધા બે હાથ ભાવ કરી માતાજીની આરતી ગાઈ. હે દીવડા જગમગ જગમગ થા, હે આરતી, હે આરતી હિંગળાજ માની થાય, દીવડા જગમગ જગમગ થા. એ બધાય તાળી બોલો તાળી. હે મારી હું તો લાવ્યો છું ચુંદડીની તો, હે મારી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી આરતી હે આરતી પીપળિયા ગામે થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી આરતી હે આરતી બાવળિયા પરિવાર ઉતારે રે, દીવડા જગમગ જગમગ થાય. એ મારી હું તો લાવ્યો છું ફૂલડાનો હાર, એ મારી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી હે આરતી હિંગળાજ માની ગવા, દીવડા જગમગ જગમગ થાય. આરતી હે આરતી મેરે પરિવાર ઉતારે, દીવડા જગમગ જગમગ થાય.
અને સાહેબ અને સાહેબ આયા માં ભગવતીને યાદ કર્યા, પણ આ તો જગ્યા મારા નાથ ભોળિયા નાથની કહેવાય હો. હે એ આયા જગ્યા મારા નાથ ભોળિયા નાથની કહેવાય. સોમનાથ પીપળિયા નામ છે ભાઈ આનું. અને એ મારા સોમનાથના દાદાને સાહેબ હું દુનિયાની માલિકા યાદ કરું અને આજે એની જગ્યામાં જ બેઠો હોય અને એને યાદ કરવા હોય પણ કેવા એ તાળી પાડો ને તો મજા આવશે મને. હા ભાઈઓ તથા બહેનો, પણ કેવી રીતના? અરે સોમનાથ મહાદેવ ભોળિયા, અરે સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગદેવ, પતિતને પાવન કરતી પાવન કરતી. અરે પાર્વતીના પતિ ઘોડલે ચડે દેવનો પતિ, આરતી રોજ ઉતરતી. અરે હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર હર મહાદેવ. અરે સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગદેવ, પતિતને પાવન કરતી પાવન કરતી. અરે પાર્વતીના પતિ ઘોડલે ચડે દેવનો પતિ, આરતી રોજ ઉતરતી. બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. એ બધાય બોલો ભાઈ. અરે હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ મહાદેવ. અરે કાળના સો કાળ દેવ તમે આવો એક વાર, અરે આરતી કરવા. અરે બેઠા સોમનાથ મહાદેવ આવો એક જ વાર, ભોળિયા યાદ કરું. અરે હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
બોલ હિંગળાજ માં મેલડી માતની, ખોડિયાર માતની, પંચના દેવની, अपने अपने गुरु महाराज की, अपने अपने माता पिता की। ઓમ નમઃ પાર્વતી પતે હર હર. બોલો બોલો ભાઈ. મહાદેવ મહાદેવ મહાદેવ. અને મારો બાપલીઓ વ્યવસ્થા થઈ ગઈ છે ભાઈ આપણે ઓલી પ્રસાદની. તો ભાઈ ભાઈઓ તથા બહેનોને, હા ભાઈઓ અને બહેનોને વિનંતી કે માતાજીનો પ્રસાદ ચાલુ કરી દો. પ્રસાદ લઈ પછી આપણે કાર્યક્રમ આગળ ચાલુ કરી દઈશું.